અમરેલી જિલ્લાના ભાજપ સંગઠનમાં મોટા ફેરફારો કરવામાં આવ્યા છે. આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ પહેલા સંગઠનને મજબૂત કરવાના હેતુથી જિલ્લા ભાજપ પ્રમુખ અતુલ કાનાણી દ્વારા વિવિધ મોરચાના હોદ્દેદારોની વરણી કરવામાં આવી છે. છેલ્લા કેટલાક દિવસોથી આ નિમણૂકોની અપેક્ષા હતી, જેના કારણે કાર્યકરોમાં ઉત્સાહ જોવા મળ્યો છે. અતુલ કાનાણીની જિલ્લા પ્રમુખ તરીકે નિમણૂક થયા બાદ વિવિધ જ્ઞાતિના સમીકરણોને ધ્યાનમાં રાખીને આ પદાધિકારીઓની જાહેરાત કરવામાં આવી છે. ત્યારે જિલ્લા ભાજપના ઉપપ્રમુખ તરીકે મેહુલભાઈ ધોરાજીયા, મનોજભાઈ મહિડા, શરદભાઈ પંડ્યા, તે ઉપરાંત રમાબેન હિરપરા, ધર્મેન્દ્રગીરી ગોસ્વામીની વરણી કરવામાં આવી છે. તો મહામંત્રી તરીકે મયુરભાઈ માંજરિયા, ચેતનભાઈ શિયાળ, રાજુભાઈ ભૂતિયાની નિમણૂક થઈ છે. મંત્રીઓમાં પ્રવીણભાઈ સાવજ, પ્રયાગજી વસાણી, રંજનબેન ડાભી, કોમલબેન બારૈયા, તે ઉપરાંત હિનાબેન નાઢા અને કૃષ્ણાબેન મકવાણાનો સમાવેશ થાય છે. મહેશભાઈ જાવિયાને કોષાધ્યક્ષ, મહેન્દ્રભાઈ ચાવડાને કાર્યાલય મંત્રી, દિવ્યેશભાઈ વેકરિયાને સોશિયલ મીડિયા વિભાગ, તે ઉપરાંત રાકેશભાઈ નાકરાણીને IT વિભાગ અને વિપુલભાઈ ભટ્ટીને મીડિયા વિભાગની જવાબદારીઓ સોંપવામાં આવી છે. મોરચાના હોદ્દેદારોમાં અમરેલી જિલ્લા યુવા ભાજપ પ્રમુખ તરીકે ચેતનભાઈ ધાનાણી અને મહામંત્રી તરીકે શિવાંગભાઈ ત્રિવેદી, રોમિતભાઈ કોટડિયાની નિમણૂક થઈ છે. જિલ્લા મહિલા મોરચાના પ્રમુખ અલકાબેન ગોંડલિયા બન્યા છે, જ્યારે નયનાબેન કાપડિયા અને સરોજબેન દેવ મુરારી મહામંત્રી તરીકે સેવા આપશે. જિલ્લા કિસાન મોરચાના પ્રમુખ મુકેશ ખોખરિયા અને મહામંત્રી હરસુરભાઈ લાખણોત્રા તથા રણજીતભાઈ વાળા છે, જ્યારે બક્ષીપંચ મોરચાના પ્રમુખ તરીકે સાગરભાઈ સરવૈયા અને મહામંત્રી તરીકે સંજયભાઈ લાખાણી, વનરાજભાઈ વાળાની વરણી કરવામાં આવી છે. અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખ સંદીપભાઈ સોલંકી અને મહામંત્રી ભીખાભાઈ સરવૈયા, તે ઉપરાંત મુકેશભાઈ બગડા બન્યા છે. લઘુમતી મોરચાના પ્રમુખ રજાકભાઈ કચરા અને મહામંત્રી સબીરભાઈ મલિક, સમીરભાઈ કનોજિયા સહિત અન્ય હોદ્દેદારોની પણ નિમણૂક કરવામાં આવી છે. Bureau report, Gujarat fight news.